Limbdi શહેરના છોટા કાશી તરીકે ગણવામાં આવે છે, ત્યારે લીંબડીમાં એકતાલીસ વર્ષથી ચાલતી શોભાયાત્રા એક નવા અભિગમને લઈ પંચોતેર સુશોભિત ફ્લોટ સાથે લીંબડી શહેરમાં સૌપ્રથમવાર આગામી એકવીસમી તારીખે જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે એકી સાથે પંદરસો બાલગોપાલની શોભાયાત્રા યોજાશે.
આ શોભાયાત્રા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને જન્માષ્ટમી મહોત્સવ કમિટી દ્વારા યોજાઈ રહી છે અને આ શોભાયાત્રા એક ઐતિહાસિક બની જશે. શોભાયાત્રામાં પંદરસો કળશ મસ્તક પર લઈને તેમજ ઘેર ઘેર બાળ ગોપાલની સેવા, પિત્તળની મૂર્તિ, ઠાકોરજીના વાઘા, વસ્ત્ર મુગટ અને શણગારેલ છાબડી સાથે પંદરસો પરિવારને આપવાનો સંકલ્પ, સાથે સાથે પંદરસો કળશ સાથે અંદાજે પાંચ હજાર બહેનોની કળશ યાત્રા વિવિધતા અને હજારો લોકો તેમજ અનેક મંદિરોના સાધુ સંતોની ઉપસ્થિતિમાં લીંબડી શહેરના મુખ્ય માર્ગો પર ફરશે. આજે લીંબડી સરસ્વતી વિદ્યા સ્કૂલ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી.
બકુલભાઈ ખાખી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ પ્રાંત અધ્યક્ષની જવાબદારી. લીંબડી મહાનગરની અંદર લીંબડી નગરમાં નગર યાત્રા એકતાલીસમી કૃષ્ણ જન્મોત્સવ યાત્રા નીકળી રહી છે. દરેક વર્ષે અલગ અલગ થીમ સાથે આ યાત્રા પસાર થતી હોય છે. આ વર્ષે પંદરસો બાલકાનાની મૂર્તિ પંદરસો ઘરની અંદર પ્રસ્થાપિત કરવી એ પણ સાથે કાર્યકર્તાઓએ દોઢ મહિના પૂર્વેથી એની તૈયારી આરંભી છે. જન્માષ્ટમીના દિવસે પંદરસો ઘરની અંદર પંદરસો પિત્તલની બાલકાનાની મૂર્તિ, લડ્ડુ ગોપાલની મૂર્તિ એક સાથે પ્રાણ પ્રતિષ્ઠા થાય એ પ્રકારનો કાર્યક્રમનું આયોજન પણ આ યાત્રાની અંદર કરેલું છે. પંચોતેર ફ્લોટ સાથે યાત્રા નીકળવાની છે. લીંબડીની ચાલીસ હજારની વસ્તીની અંદર પાંચ હજાર બહેનો યાત્રાની અંદર જોડાશે, હજારો કાર્યકર્તાઓ જોડાશે, સાથે સાથે પંચોતેર સુશોભિત ફ્લોટ સાથે આ યાત્રા નીકળવાની છે. આપ સૌને આમંત્રણ છે, નિમંત્રણ છે અને કદાચ gujaratભરની અંદર આ પહેલો પ્રસંગ હશે કે પંદરસો મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા એક સાથે થતી હોય દરેકના ઘરની અંદર.
દીપકસિંહ વાઘેલાનો report, S nine news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.